અરે હેલો ફેમિલી, કેમ છો તમે બધા? ઈશ્વર મજામાં મજામાં જ રહેવાનું હોય. આ વિડીયોની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર, હાર્દિક હાર્દિક ને હાર્દિક. તમારા વાલા કેમ છો? તો આજે આપણે સવાર સવારમાં જવાનું છે મારા વાલા, દરિયામાં જવાનું છે. વાવાઝોડું છે મારા વાલા, વરસાદ પણ સારા સોટી ચાલુ થઈ ગયો છે અને એ કે દરિયામાં લોટે બહુ છે મારા વાલા. તો તમને બધું બતાડવામાં આવી છે, તો વિડીયોમાં બિના રહેજો. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. તો મારા વાલા જો કંઈક આવું કંઈક ઓલું છે અત્યારમાં સવાર સવારમાં એટલું કંઈક ખૂટતું થઈ ગયું છે. અને અત્યારમાં તો વરસાદ આવે ને ફૂલો ફૂલ એટલે જઈ નાખતા, બાકી વરસાદ તો આવે જ છે. અને ફેમિલી થોડું થોડું ખૂટતું થઈ ગયું છે અને થોડુંક આમ તો વરસાદ તમને આવ્યો છે આમાં દેખાતો છે, આમ તો એટલો કંઈક વરસાદ આવે છે. અને આ મસ્ત જો હાલચાલ કંઈક આવે છે, કેમ એમ બધું તોડી નાખ્યું છે બોલો. અને હવે આપણે કન્ટિન્યુ જઈ દરિયામાં મારા વાલા. આ જો તોળો મીંદડો છે ટોમાન, મારા કાના કાના મીંદડો છે. હાલે ટોમાન, એ કંઈક અત્યારે પકડે છે ભાઈ. અત્યારે સવાર સવારમાં ભાઈ એનો શિકાર કરે. આપણે આપ જવાનું બહુ દરિયામાં મારા વાલા. તો આ કંઈક અમારો મસબો છે, તો ચાલો જઈએ હવે દરિયાની અંદર. આ છે ને મારા વાલા, અમે મસબો રાખીને એ જગ્યા છે આ, તો એ એક પેલો એને દેખાય છે, આ દેખાય તો બંધ થઈ જાય ને પછી મસબો ઉતારવાનો થાય. અને બહુ રવાડ છે મારા વાલા દરિયાની અંદર. તો ફેમિલી વરસાદ છે ને અત્યારે ફૂલ વધી ગયો છે ભાઈ, જો ફરી જો પલળાઈ જશે. અને હું યાર તો પલળાઈ ગયો તો દરિયામાં લાવ્યો ને તા. અને બીજી વાત એ કે વરસાદ અત્યારે ભાઈ ફૂલ આવી ગયો છે. ઝાડનો ઝાડ જોવા કાંઈ હું જઈ ન શકું, કારણ કે મારી પાસે છત્રીને એવું નથી એટલે. બાકી એક ભાઈ જો અહીં ઝાડ જોવે છે, એની પાસે છત્રી છે એટલી જોઈ લે છે. બાકી હવે ભાઈ ગયો ઘરે કન્ટિન્યુ. તો ફેમિલી આમ જો કેળના પાણીના ટીપા પડી ગયા છે, તો અહીં કેળ છે ને જો પાણીના ટીપા પડે એટલે વરસાદ છે ફેમિલી. વા પણ બહુ છે ખૂબ. અહીંયા હું ઓથારામ છું ને એટલે તમને ખબર નહીં પડતી હોય, બાકી વાતો બહુ છે. તો ફેમિલી બધું આવું બધું છે મારા વાલા. અને બીજી વાત એ કે વાવાઝોડું કેવું છે, વરસાદ કેવો છે, હું તમને બધું બતાડી દઉં. મારા પાસે એક મેપ છે, એમાં જોઈને બતાડી દઉં. તો ચાલો એ મેપમાં જઈએ હવે આપણે. પહેલાં તમે જો આમ જો મારા વાલા, બહુ વરસાદ આવે ભાઈ, નીકળ્યો વરસાદ આવે, બહુ વરસાદ આવે. બાકી આમ તો અહીંયા તો ઘણો વરસાદ આવે એવું બધું છે. તો ફેમિલી આમ જો આ હે ને મારો નકશાનો મેપ છે મારા વાલા, વાવાઝોડા જોવાનો, મતલબમાં વાવાઝોડા જોવાનો છે ભાઈ મેપ. જો આ બધું તમને દેખાય ને એ બધું વાવાઝોડું છે મારા વાલા. બહુ ભાઈ ભયંકર વાવાઝોડું આવે છે અને અડધે તો મારા વાલા પૂગી ગયું છે ને ઘડીક થોડાક દિવસમાં ભાવ આવી જાય. અને દસ જમણ પાછો ને મારા વાલા વરસાદ આવી છે તેવો ભાઈ, બહુ વરસાદ આવી છે મારા વાલા, અતિશય છે ભાઈ આવું. દસ જમણ સુધી, કેટલા જમણ સુધી? દસ જમણ સુધી. ને ભાઈ આપણે અહીં હવે એન્કર જઈએ હાલો બંગાળની ખાડી તરફ. તો આ છે કંઈક જો બંગાળની ખાડી ભાઈ, જોઈ લો તમે, નીકળા વાવાઝોડા બને હો ભાઈ, બહુ નીકળા વાવાઝોડા બને ભાઈ.
આ બધા વાવાઝોડા બની ગયેલા છે મારા વાલા, એવું બધું છે. તો આ વિડીયોની અંદર બન્યા રહો. નીકળ્યા વાવાઝોડા ભાઈ, બંગાળની ખાડીમાં વાવાઝોડા બને ભાઈ, એટલે બહુ બને. ના કોઈ માણા નહીં રહેતું હોય પણ મને કોમેન્ટમાં કરીને કહી દેજો માણા રહેતું છે કે નહીં રહેતો હોય એમ. તો આવા કાંઈક જો ભાઈ વાવાઝોડા છે. અને આપણે પાછા આપણે ભારત તરફ એવા છીએ, ગુજરાત તરફ. આ આખો પટ્ટો છે ને અહીંયાથી આમ વળે ને એ વાવાઝોડું બંગાળની ખાડીમાં લેતા આવે પાછા. આપણે વાવાઝોડા છે ને બંગાળની ખાડીમાં લીધા આવે છે. બંગાળની ખાડી ન હોય ને તો આપણે વાવાઝોડા જ ન આવે. બોલ, આમ મારા વાલા આવું થાય ને આમ થાય. અને જોઈએ કહો, મને તો પાછું એટલું બધું મારા વાલા જોતા ન આવડે, પણ કોમેન્ટ કરીને કીધું જો કેવું હોય બધુંય. અને આવું એક છે મારા વાલા વાવાઝોડા તો ઈ જ તે હો ભાઈ. જો તમને જેટલા ધોળા ધોળા ટપકા દેખાતા છે ને એ બધા ભાઈ વાવાઝોડાના ટપકા છે. એટલે કે આમ બહુ વાવાઝોડું હો ભાઈ, આવું બધું ભાઈ જો વાવાઝોડા છે. પછી ભાવનગરમાં તો મારા વાલા બહુ નથી હો. ભાવનગરમાં તો સત્યાવીસ ડિગ્રી જ બતાવે, એટલે વરસાદ બહુ ન આવે, બહુ કાંઈ વાહ નહીં હોય. અને આવું બધું છે મારા વાલા. ઓલા પડે તો બહુ ઘુમરી પડે હો મારા વાલા. વરસાદ વરસાદે છે અને દરિયાકાંઠે દરિયા કિનારો પાછો લીધેલો નથી. આ વાવાઝોડા છે ને દરિયા કિનારો છે ને બહુ લીધેલો નથી, પણ બાકી દરિયાની અંદર બહુ છે ને, દરિયાની અંદર બહુ વાહ છે મારા વાલા, એવું બધું છે. તો મારા વાલા વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારા વાલાને. બહુ મારા વાલા વાવાઝોડું છે. હવે તો ઘરમાં એ ઘરમાં ને બહાર બહાર થઈ ગયું છે મારા વાલા. આવું તો જો જે બહાર ગયેલા છે એ બહાર જ રહે ને ઘરમાં છે એ બહાર નહીં નીકળે કે. અને અમારે તો અમારે તો એવું બહુ થાય મારા વાલા. વચમાં ડેમ આવે ને તો ડેમ જ ભરાય જાય બોલો પાણીનો, એવું બધું છે. તો હાલો આપણે મળશું હવે નવા વીડિયો સાથે મારા વાલા. કાલે મળશું તો ત્યાં બધા મિત્રો જય માતાજી, બાય બાય. પા લાઈવમાં આવજો મારા વાલા આઠથી નવ. તો બાય બાય.